નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ પંદર એપ્રિલ બે હજાર ચોવીસને સોમવારના રોજ આજની લસણની આવક વિશે વાત કરીએ તો મિત્રો, છ નંબરના છાપરામાં લસણની આવક કરવામાં આવેલી છે અને હાલ હરાજી વિશે વાત કરી તો નવ નંબરના છાપરામાં આઠ નંબરના પિલોરે હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના લસણના બજાર ભાવ. તેમજ મિત્રો, લાઈવ હરાજી દેખાડવાનો નથી, માત્ર તમને લસણ બતાવીશ અને ભાવ દેખાડી દઈશ. ધન્યવાદ. એકવીસો ને એકોતેર રૂપિયા સુપર એક નંબર રાજભર લસણ હે, એકવીસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. સાઈઝમાં થોડુંક નાનું હે, બાકી ક્વોલિટી સારી હે. એકવીસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. બે હજાર ને એક રૂપિયો દેશી લસણ છે, બે હજાર ને એક રૂપિયા ભાવ થયો છે. સાઈઝ સારું છે, સાઈઝ જોઈએ તો સારી છે. બે હજાર ને એક રૂપિયા ભાવ થયો છે, ક્વોલિટી સારી છે, બે હજાર ને એક રૂપિયા. બાજુમાં બીજું એક વેચાણું છે એકવીસો ને એકવીસ રૂપિયામાં, એ પણ આપને દેખાડી દઉં. આની અંદર નાનું લસણ હોતે મિક્સમાં છે આવડું. આના એકવીસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. આની અંદર એકદમ લાડવો માલ હોતી છે, એકવીસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. એકદમ લાડવો માલ હોતી છે આની અંદર મિક્સમાં, એકવીસો ને એકવીસ. બાકી લસણમાં કાંઈ ઘટે નહીં, લસણ એક નંબર છે, વજન એ સારું છે, કલર એ સારું છે, એકદમ વ્હાઈટ લસણ છે. એકવીસો ને એકવીસ રૂપિયા ભાવ થયો. એકવીસ એકવીસ. આ ભાવ તો કયો દાતારી બાપુ?
અઠાવીસો ને પચીસ.
હવા અઠાવી અઠ્યાવીસો
અઠાવીસો ને પચીસ.
માલમાં હું એક નંબર, એક નંબર માલ.
જુઓ, બતાવો, ઝીણા મોટું મિક્સ છે પણ બહુ સરસ.
નાના મોટું બધું છે મિક્સમાં, બાકી ક્વોલિટી એક નંબર. અઠ્યાવીસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે. લાડવો હોતી છે આની અંદર અને એ એક નંબર લાડવો, કઈ ઘટે નહીં એવો લાડવો. અઠ્યાવીસો ને પચીસ રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં એવો માલ છે. મીડિયમ સાઈઝ જોઈએ તો નાની સાઈઝ હોતી આની અંદર મિક્સમાં છે આવડી, એકદમ હાવ ઝીણી ગુલટી, પણ બહુ ઓછા ભાગે છે, બહુ જાજી નથી. આવડું નાનું લસણ હોતે છે આની અંદર મિક્સમાં, ઓછા ભાગે છે. બાકી બધે મોટો લાડવો છે આવડો. અઠ્યાવીસો ને પચીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટી એક નંબર, કાંઈ ઘટે નહીં એવી ક્વોલિટી. તેમજ ખેડૂત મિત્રો, મીડિયમ લસણ માલની વાત કરીએ તો ચૌદસો ને એકાણું રૂપિયામાં લસણ વેચાણું છે. આની અંદર જોઈ શકો છો, આવું થોડુંક બગાડવાળું હોતે મિક્સમાં છે, ખુલ્લું ને એવું આ પ્રકારનું. ચૌદસો ને એકાણું રૂપિયા ભાવ થયો. બાકી સાઈઝ સારું છે, અમુક ગાંઠી એમ તો એક નંબર હોતે માલ છે આની અંદર. ચૌદસો ને એકાણું રૂપિયા ભાવ થયો. બાકી આમાં ઘણું બધું ખોટું ખરાબ થઈ ગયેલું આવું હોતે મિક્સમાં છે. ચૌદસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે.
છે તને મોંમાં ખબર જ.
તો ખેડૂત મિત્રો, આજના લસણના બજાર ભાવ જોઈએ તો આ હતા બજાર ભાવ. અઠ્યાવીસો સાડી અઠ્યાવીસો સુધી ઊંચામાં બજાર ભાવ નીકળે છે અને મીડિયમ માલની વાત કરીએ તો બારસો તેરસો રૂપિયામાં મીડિયમ માલ પણ વેચાય છે. હવે વધારે વીડિયો નહીં બનાવું, કારણ કે વીડિયો બનાવવાની જ મનાઈ છે, છતાંય આજે આ વીડિયો બનાવેલો છે, આપને ભાવ જણાવેલો છે. તો બસ આજના માટે આટલું જ. ફરી મળશું હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો, કારણ કે લસણના વીડિયો બહુ જ ઓછા જોવા મળે છે, તો વિડીયોને શેર જરૂરથી કરજો. ધન્યવાદ.